નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ઘાંચીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સમાચારની વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના સમિયાલા ગામ ખાતે આજ રોજ મહાશિવરાત્રીના તહેવાર નિમિત્તે સવારથી જ મહાદેવના મંદિરે ભક્તોની ભીડ ઉમટી હતી.
આજે મહાશિવરાત્રી પર્વે શિવ ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો, તો કેટલાક મંદિરોમાં શિવજી કી શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આથી શિવરાત્રીના તહેવારને લઈને વડોદરા જિલ્લાના સમિયાલા ગામમાં આજે વહેલી સવારથી જ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. તો બીજી તરફ સમિયાલા ગ્રામ પંચાયતના સરપંચ નિકુંજભાઈ ભટ્ટ તરફથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ શોભાયાત્રામાં સમિયાલા પ્રાથમિક શાળાના તેમજ લક્ષ્મીપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને અલગ અલગ વેશભૂષા પહેરાવીને યાત્રાની શોભા વધાવી હતી. ત્યારબાદ આ શોભાયાત્રા સમિયાલા ગામના મહાદેવજીના મંદિર પાસેથી નીકાળી ગામના મુખ્ય માર્ગ તેમજ ગ્રામ પંચાયત થકી મહાદેવના મંદિરે પરત લઈ જવામાં આવી હતી. ત્યારે ગામમાં શાંતિનું વાતાવરણ જળવાઈ રહે તે માટે તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. યાત્રા પૂર્ણ થયા બાદ શિવભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સમિયાલા ગામ ખાતે શિવજીની સવારીનું આગમન કરવામાં આવ્યું હતું, શું કહેશો તેના વિશે?
શિવજીની સવારીનું આગમન સાથે સાથે 3 દિવસથી શિવજીની સવારી માટેનું જે આયોજન હોય એના માટે તમે જોઈ રહ્યા પબ્લિકને બધા બી જોડે ને જોડે જ ભગવાનની સવારી કેવી રીતે નીકાળવી એની ભાગદોડમાં 3 દિવસથી શિવજીની સવારી માટે કાર્યરત છે. ત્યારે આજે સવારે લગભગ 1000 લીટર જેવું ભાંગ બી વિતરણ કરવામાં આવ્યું, શિવજીને અભિષેક કરેલી ભાંગ, અને પછી ફલાહારની બી વ્યવસ્થા હતી. અત્યારે જુઓ છો ભંડારાની બી વ્યવસ્થા. દર વર્ષની જેમ આજે બી પ્રસંગ બહુ ધામધૂમીથી ઉજવાયો.
આપનો પરિચય?
નિકુંજભાઈ ભટ્ટ, સરપંચ સમિયાલા.